હાય ગાઈઝ, જો આજે આપણે mango lassi બનાવીએ છીએ. તેમાં ચાર વસ્તુની જરૂર છે. તેમાં મોળું દહીં છે, ખાંડ છે અને બે કેરીનો પલ્પ છે. તેને આપણે જો હલાવી અને થોડુંક ઢીલું પડી જાય એટલે તેમાં ખાંડ નાખી દઈએ. પછી તેમાં આપણે થોડીક વાર એને ઝેણીથી આપણે હલાવવાનું છે, તેથી ખાંડ બધી ઓગળી જાય છે. પછી તેમાં આપણે 2થી 3 ચમચી આપણે કેરીનો પલ્પ નાખીએ અને પાછું મિક્સ કરી દેવાનું છે, તેને તેનો કલર બરોબર પકડાઈ જાય છે. અને પછી જો આપણે બે ગ્લાસમાં પહેલાં નીચે કેરીનો પલ્પ નાખવાનો છે. પછી તેમાં આપણે જે દહીંની ઉપર જે મલાઈ હતી ને એ એક એક ચમચી બે ગ્લાસમાં નીચે નાખવાની છે. પછી હવે આપણે તેમાં લચ્છી બરોબર ભરી લઈએ. બે ગ્લાસમાં ભરી અને તેને આપણે બે ગ્લાસમાં લચ્છી ભરી લઈએ અને પછી તેને આપણે તેની ઉપર થોડીક આ કેરીનો પલ્પ નાખી દઈએ અને ગ્લાસ રેડી કરી નાખીએ છીએ. અને આપણે ભાઈ બહેનને ટેસ્ટ કરવા માટે આપણે આપી દેવાનો છે. અને ચાલો ભાઈ બહેન બે લચ્છીને ટેસ્ટ કરીએ અને મને કયો. સીતારામ, જય જય સિયારામ, હર હર મહાદેવ, જય કમળા માતાજી, જય જય સિયારામ. હાલો.